નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. વિદ્યાસહાયક માટે ખુશખબરી છે મિત્રો જોવા મળી રહી છે. અનુભવ કંઈ ના કંઈ માન્ય ગણવા માટે માંગ ઉઠી રહી છે. મિત્રો, શું હવે અનુભવ પણ માન્ય રહેશે? તમે કંઈ પણ જગ્યાએ જો નોકરી કરો છો અથવા પછી એના પછી જો tat tet પાસ છો તો એ અનુભવ છે કંઈ ના કંઈ માન્ય રહેશે. મિત્રો જુઓ, સવાર સવારમાં મહત્વની અપડેટ મળી છે. કોને કોને થશે ફાયદો, કોને થશે નુકસાન, મિત્રો એકવાર માહિતી અપડેટ અંત સુધી નિહાળજો. શું છે અપડેટ વિગતવાર થોડી ચર્ચા કરવાની છું. એના પહેલાં મિત્રો, જે ઉમેદવારો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા એક મહત્વનો પરિપત્ર કરવામાં આવ્યો છે, જેમાં મહાસંઘ અને ચૂંટણી પંચ આમને સામને છે. તો મહાસંઘે ચૂંટણી પંચને મહત્વનો પરિપત્ર લખ્યો છે કે હવે શિક્ષકની ભરતીની આગળ પ્રોસેસ તમારે વધારવી પડશે. તો એના ઉપર પ્રોપર એક વીડિયો મૂકેલું છે, ખાસ નિહાળજો. અને નવા છો મિત્રો ચેનલ પર તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. જાહેર સેવા આયોગ દ્વારા લેવામાં આવશે પરીક્ષા મિત્રો, તો પરીક્ષામાં પ્રાથમિક શિક્ષકનો અનુભવ માન્ય ગણવા માંગ ઉઠી રહી છે. મિત્રો તમે જોઈ રહ્યા છો, મહત્વની અપડેટ મળી છે. તો શૈક્ષણિક મહાસંઘ ગુજરાત દ્વારા શિક્ષણ મંત્રીને કરી રજૂઆત છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા લેવામાં આવનારી આગામી પરીક્ષામાં પ્રાથમિક શિક્ષકોનો અનુભવ માન્ય ગણવા સંગઠન દ્વારા માંગ કરવામાં આવી છે. પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ ગુજરાત અધ્યક્ષ નિરુદ્રસિંહ સોલંકી અને પરામંત્રી પરેશભાઈ પટેલ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને રજૂઆત કરવામાં આવી છે. ગુજરાતના તમામ સેવા આયોગ દ્વારા શિક્ષણ સેવા વર્ગ વન ટુની જે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પરીક્ષાનું જે તે આયોજન કરવામાં આવ્યું છે, જે પરીક્ષામાં ભૂતકાળમાં આ પ્રકારના તમામ શિક્ષક સેવા વર્ગની પરીક્ષા પ્રાથમિક શિક્ષકો આપી શકતા હતા, પરંતુ હાલમાં અમલી બનાવેલા નવા નિયમ મુજબ શિક્ષણ સેવા વર્ગ ટુની પરીક્ષા પ્રાથમિક શિક્ષકોનો અનુભવ માન્ય ગણાતો નથી, ત્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની ખાનગી અને સરકારી બંનેનો અનુભવ માન્ય છે. મિત્રો, જેટલી સમાન લાયકાત ધરાવતા પ્રાથમિક શાળાઓના શિક્ષકો શા માટે આ પરીક્ષા ના આપી શકે? એ લેવનારી પરીક્ષામાં પ્રાથમિક શિક્ષકોનો અનુભવ માન્ય ગણવા રાજ્ય સંગઠનની રજૂઆત જિલ્લા પ્રાથમિક શિક્ષકો વતી અને રામસિંહજી જાડેજા, રમેશભાઈ ગાયક, ભરતભાઈ ધજિયા, જે અલગ અલગ તમે જોવા નામ મળી જાય છે, તમામને રજૂઆત કરવામાં આવી છે. તો શિક્ષણ વિભાગ તરફથી અને મહાસંઘ દ્વારા રજૂઆત કરવામાં આવી શિક્ષણ વિભાગને, તો કંઈ ના કંઈ અપડેટ મિત્રો નવા અપડેટ મળી શકે છે. ખાસ નવા અપડેટ જાણવા ખાસ મિત્રો ચેનલની સાથે જોડાઈ જજો. નવી કંઈ થોડી અપડેટ મળશે ખાસ મિત્રો તમામ પ્રાથમિક શિક્ષકો શિક્ષકો માટે, તો અપડેટ ખાસ તમારા સુધી પહોંચાડવામાં આવશે. તો અત્યારની અપડેટ હતી. ખાસ મિત્રો વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો, નવા છો ચેનલ પર ચેનલને જરૂર subscribe, Telegram WhatsApp group join નથી કર્યું તો ફટાફટ જોઈન પર કરી નાખજો. જય હિન્દ, જય ભારત.